આ વર્ષે ચોમાસું ખૂબ જ લાંબુ રહ્યું અને ચોમાસાની વિદાય બાદ અચાનક જ જાણે કે શિયાળાનું આગમન થઈ ગયું હોય એમ રાત્રિનું તાપમાન વીસ ડિગ્રી નીચે પહોંચી ગયું હતું. આ ઉપરાંત દિવસ દરમિયાન ગરમીનો પારો પાંત્રીસ ડિગ્રી ઉપર જોવા મળી રહ્યો છે. ત્યારે તાપમાનમાં થયેલા ભારે તફાવતના પગલે અત્યારે વાયરલજન્ય રોગોનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. ડીસામાં પણ નાની ઉંમરના બાળકો અને ખૂબ જ મોટી ઉંમરના વૃદ્ધોમાં શરદી, તાવ અને ખાંસીના લક્ષણો જોવા મળી રહ્યા છે. મહત્વની વાત તો એ છે કે ડીસામાં બદલાયેલા હવામાનના પગલે અત્યારે દવાખાનાઓ ઉભરાઈ રહ્યા છે. આવા સમયે આરોગ્યની કાળજી રાખવા માટે દરેક વ્યક્તિ દ્વારા દિવસમાં ઓછામાં ઓછો અડધો કલાક સવારના સમયનો કુમળો તડકો લેવો જોઈએ, એટલે કે સનબાથ, કે જેથી શરીરમાં રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય. આ ઉપરાંત સમતોલ આહાર ઉપર ધ્યાન રાખવું પણ જરૂરી છે.
આપણે જોયું કે ગયા વર્ષનું ચોમાસું ખૂબ લાંબા સમય સુધી ચાલ્યું, ત્યારે બપોરના સમયે આપણને ઉનાળાની ઋતુનો પણ અનુભવ થતો હતો અને અચાનક વધુ સારા વરસાદના કારણે ઠંડીનું પ્રમાણ અચાનક વધ્યું છે, જેના કારણે વાતાવરણ અચાનક ઓછું થવાથી, એટલે નીચું ટેમ્પરેચર થવાથી નાના બાળકોમાં તેમજ મોટી ઉંમરના લોકોને વાયરલ પ્રમાણ વાયરલ બીમારીનું પ્રમાણ ખૂબ જ વધતું દેખાય છે.
એનાથી બચવા માટે શું કરવું જોઈએ?
વાયરસની બીમારી મોટાભાગે ખાંસી શરદીથી ફેલાતી છે. આપણે જ્યારે પણ ભીડભાડવાળી જગ્યા જઈએ, ખાસ કરીને બજારમાં ખરીદી માટે જતા હોઈએ, ત્યારે નાના બાળકોને ન લઈ જઈએ. કોઈપણ આપણા સામાજિક કાર્યક્રમ હોય તેમાં બાળકોને એવા જગ્યાએ બેસાડીએ જ્યાં ઘણી ભીડભાડ ન હોય. અને એનાથી વધુ સારું, જે આપણે કોરોના સમય દરમિયાન દેખ્યું છે કે માસ્ક અથવા રૂમાલ બાંધવાથી આ બીમારીથી બચી શકાય છે. સાથે સાથે આપણા શરીરનું પોષણ, લીલા શાકભાજી ખાવા, ફળોનો ઉપયોગ કરવો અને વધુ સારી માત્રામાં પાણી પીવું અને રોજ ઓછામાં ઓછું અડધો કલાક તડકામાં બેસવાથી, ફ્રેશ હવામાં જવાથી આપણા શરીરની ઇમ્યુનિટી વધે છે. તેથી વાયરસ આપણા શરીરમાં પ્રવેશે તો પણ એ બીમારીનું સ્વરૂપ કરી શકતા નથી. તો આવી હેલ્ધી હેબિટ્સ દરેકે પોતાના કુટુંબના દરેકે દરેક વ્યક્તિઓ કેળવે તે પ્રશંસનીય છે.